હું હાલે બિપિનભાઈ?
આવો. ભાઈ બેઠા છે.
હા
આ છોડવા ઉપાડ્યા છે આજ પેલા વેલા.
હા
જો તો જો કેવો ફાલ બેસી ગયો છે એમ.
હા
ફાલ તો સારો દેખાય છે, નહીં વાંધો આવે.
હા
પોર કરતા કદાચ મણક વધારે થાય કે ઓછી થાય, એટલું ઘણું ખરું થઈ જાય એવું છે.
હમ એ બિપિનભાઈ, પોર કરતા મણ ઓછી કા વધારે? પોર કેટલી થઈ તમારે માંડવી?
પોર મારે સો વીઘાની હતી, બસો ને ચાળીસ કે પિસ્તાળીસ મણ થઈ હતી, એટલે બેતાલીસ આજુબાજુની એવરેજ આવી હતી.
હા. ઓહો હો.
અને એ બધી માંડવી આમ મેં ગામમાં આ બાજુ પેલી વેલી વાવી હતી, એટલે બધા બિયારણમાં જ લઈ ગયા અને માંડવી બહુ સારી હતી.
હમ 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 એટલે બિયારણમાં જ બધી માંડવી વેચાઈ ગઈ તમારે?
બિયારણમાં જ વેચાઈ ગઈ અને વજન બહુ પકડ્યો હતો કે મેં મારા બાપાના છોકરાને પંચાવન મણ માંડવી આપી હતી, પણ એ લાહા કઠોળામાં લારીના વહી ગઈ હતી, એટલે પંચાવન મણ હામી ગઈ હતી.
હા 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 હા.
કોઈ માનવામાં ન આવે, પણ પંચાવન મણ હામી ગઈ હતી અને બધી મારે ગામમાં જ બિયારણમાં વેચી નાખી હતી.
આટલું બધું ઉત્પાદન આવ્યું એનું કારણ શું?
કારણ તો મેં પાંત્રીસ ચાલીસ દિવસે સ્ટીમ આલ્ફા માર્યું હતું અને મહિના દી.
આપણે ઓલું મોલ રક્ષાનું આવે ઈ
હા હા, મોલ રક્ષાનું.
Team alpha. હા હા
હા, એ આ ડબલું પડ્યું છે, હું તમને બતાવું આગળ.
હા
અને ઉભા રહો, ડબલું લેતા આવું પેલા. આ જો, આ મેં સાટ્યું હતું, આ મેં પાંત્રીસ દિવસે સાટ્યું હતું, સ્ટીમ આલ્ફા છે.
હા હા હા
અને આ પછી મેં વજનદાર સાટ્યું.
હા હા
આ વજનદાર શું છે, તેલની ટકાવારી વધારે અને દાણો બહુ આમ ભરાવદાર થયો હતો કે આપણે આમ નખથી તો ફોલાતો નહોતો, એવો બધો પાક એ બહુ સારો આવ્યો હતો.
હા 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 હા
એટલે આ બહુ સારું કામ કરે વજનદાર. અને આ ફ્લાવરિંગમાં અને હુયા બુયા ને બહુ બધું સારું આમાં ફૂટ્યું કે આમ મેં તો ધારી નહોતી એવી માંડવી થઈ એમ.
હા હા હા.
હમ હા હા, એટલે મને આ રિઝલ્ટ બહુ સારું લાગ્યું બેયનું.
એવું બધું સારું કામ છે આનું? હા હા હા
એટલે મેં ગયા વર્ષે આ બે યુઝ કર્યું હતું, આ વર્ષે મેં પાછો યુઝ કર્યો છે અને હજી આ એક વજનદાર મારવાનું ખાલી બાકી છે.
હા હા
એટલે એ હવે બે ચાર દીમાં મારવું પડે એવું મને લાગે છે. હવે આમ દાણા તો થઈ ગયા છે ઘણા ખરા, તો હવે મેં કીધું વજનદાર મારી દેવી ને તો દાણો ભરાવદાર થઈ જાય અને તેલની ટકાવારી થોડી સારી આવે એમ.
હા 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 સમજાઈ ગયું. હવે આપણે આપણા ખેડૂત મિત્રોને શું કહીએ કે મારે કોકને કેવું હોય કે આ સ્ટીમ આલ્ફા વજનદાર છાંટવું હોય, છટાય તો ખરી ને?
હા હા, છટાય. અને હું તો કહું છું બધાય ખેડૂતને આ જ છાંટવું જોઈએ.
હમ
આ બીજું બધું તો ઠીક, આ તો આપણે યુઝ કરેલું છે મેં અને આ મને રિઝલ્ટ મળેલું છે, એટલે આ બહુ સારું કામ આપે છે બે.
હા હા
અને આ તો સમજો ને, આ વજનદાર એટલે આ પોટાશનું કામ છે, એટલે એ તો બધા ખેડૂતને ખબર જ હોય કે પોટાશથી વજન પકડે અને તેલની ટકાવારી સારી આવે એમ.
હમ હમ હમ.
ફરી એકવાર તમે કહી દો કે આપણે કેટલું કેટલું ઉત્પાદન થયું હતું?
ઉત્પાદન તો મારા હિસાબે બેતાળીસ બેતાળીસ મણ જેવું થયું હતું.
હા હા
એટલે ઓણે મને એવું લાગે છે કે એમાંથી લગભગ દાણો ઓછો તો નહીં જ રહે.
હમ હમ
પછી હવે છેલ્લે હવામાન શું કહે છે, પણ આ કરવા પછી મને એવું લાગે છે કે લગભગ થઈ જ જાય એમ.
હમ.